વલસાડ જિલ્લામાં એક અત્યંત શરમજનક અને કમકમાટી ભરી ઘટના સામે આવી છે, જેમાં માનવતાને શર્મસાર કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વલસાડ તાલુકાના એક ગામમાં રહેતી ઓગણીસ વર્ષીય માનસિક રીતે અસ્વસ્થ યુવતી દુષ્કર્મનો ભોગ બની છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પીડિતા માનસિક રીતે અસ્વસ્થ હોવાથી પોતાની સંભાળ જાતે લઈ શકે તેમ નથી. આરોપીએ યુવતીની આ લાચારીનો લાભ લઈને તેની સાથે ઘૃણાસ્પદ કૃત્ય આચર્યું હતું. ઘટનાની જાણ થતાં જ પીડિતના પરિવારજનોએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો હતો. આ ગંભીર ગુનાની જાણ થતાં જ વલસાડ પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. પોલીસે તાત્કાલિક ધોરણે પીડિતાનું નિવેદન નોંધ્યું હતું અને આરોપી વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા આઈપીસીની સંબંધિત કલમો હેઠળ દુષ્કર્મનો ગુનો, રેપ કેસ નોંધીને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાએ ફરી એકવાર સમાજમાં મહિલાઓની સુરક્ષા અને ખાસ કરીને દિવ્યાંગો પ્રત્યે સંવેદનશીલતાના અભાવ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. લોકો આરોપીને વહેલી તકે પકડીને કડકમાં કડક સજા ફટકારવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.